નમસ્કાર અને સ્વાગત છે. આપણી લાઈફમાં જન્મથી લઈને મૃત્યુ સુધી આપણી ઓળખ કાગળો સાથે જ જોડાયેલી છે. અને આ બધામાં સૌથી ઇમ્પોર્ટન્ટ શું? આપણું નામ. પણ શું આપણું નામ બધા જ ડોક્યુમેન્ટ્સમાં એક સરખું અને સાચું છે? ચાલો, આજે આ થોડા અટપટા લાગતા વિષયને એકદમ સરળ બનાવી દઈએ. ચાલો, એક સવાલ પર વિચારીએ. શું આપણા બધા જ દસ્તાવેજોમાં આપણું નામ બરાબર છે? મોટાભાગના લોકોને એમ જ લાગે કે હા, બધું બરાબર જ હશે. પણ નાની નાની ભૂલો પર કોઈનું ધ્યાન જ નથી જતું. આ એક બહુ સામાન્ય સમસ્યા છે, પણ એના પરિણામો ખૂબ ગંભીર હોઈ શકે છે. તો ચાલો, સૌથી પહેલાં એ સમજીએ કે આ પ્રોબ્લેમ કેટલો કોમન છે અને આ નાની નાની ભૂલો એટલે કેવી ભૂલો. જો, અહીંયા એકદમ પરફેક્ટ ઉદાહરણ છે. એક બાજુ PAN કાર્ડ છે, જેમાં નામ લખ્યું છે પટેલ કિશોરકુમાર, અને બીજી બાજુ આધાર કાર્ડમાં ખાલી પટેલ કિશોર છે. હવે એમ લાગે કે આ કુમાર શબ્દથી શું ફરક પડે, પણ સાચું કહું તો આ નાનકડો તફાવત ભવિષ્યમાં બહુ મોટી તકલીફ ઊભી કરી શકે છે. અને સૌથી રસપ્રદ વાત તો એ છે કે કાયદાની નજરમાં જો પિતાના નામમાં ભાઈ કે લાલ જેવો નાનકડો ફેરફાર પણ હોય ને, તો એ બે અલગ અલગ વ્યક્તિ ગણાય છે. જી હા, આ કોઈ સાદી ટાઈપિંગની ભૂલ નથી, આ તો સીધો કાનૂની ઓળખનો સવાલ છે. અને આ જ કારણસર ઘણીવાર પાસપોર્ટ કે બેંકની અરજીઓ રિજેક્ટ થઈ જાય છે. હવે સવાલ એ થાય કે આ ભૂલોને અવગણીએ તો શું થાય? ચાલો જોઈએ કે એના પરિણામો કેટલા ગંભીર હોઈ શકે છે. આ જુઓ, આ કોઈ નાની વાત નથી. મિલકતના વિવાદથી લઈને વિઝા રિજેક્ટ થવા સુધી કે પછી વીમાનો ક્લેમ અટકાવાઈ જાય ત્યાં સુધી કે પાસપોર્ટની અરજી પણ નકારાઈ શકે છે. આ બધી જ સમસ્યાઓનું મૂળ આપણા નામની એક નાનકડી ભૂલ હોઈ શકે છે. તો પછી આટલી બધી સમસ્યાઓ છે, તો એનો કોઈ પાક્કો ઉકેલ તો હશે જ ને? હા, બિલકુલ છે. અને સારી વાત એ છે કે આના માટે એક સ્પષ્ટ સરકારી પ્રક્રિયા પણ છે. ઘણા લોકો શું કરે છે? સીધા જઈને સોગંદનામું એટલે કે Affidavit બનાવી લે છે. પણ એક વાત સમજી લો, આ એક કામચલાઉ ઉપાય છે. બધી જ સરકારી ઓફિસોમાં એને પાક્કા પુરાવા તરીકે ગણવામાં નથી આવતું. તો પછી કાયમી ઉકેલ શું? એ છે સરકારી ગેઝેટ. આ એક ઓફિશિયલ સરકારી દસ્તાવેજ છે. એમાં સરકાર જાહેરમાં એલાન કરે છે કે જૂનું નામ અને નવું નામ બંને એક જ વ્યક્તિના છે. બસ, આ થઈ ગયો કાયમી અને સર્વસ્વીકૃત પુરાવો. આના પછી કોઈ આનાકાની ન કરી શકે. પણ હા, એક વાત ખાસ સમજવા જેવી છે. આ ગેઝેટની પ્રોસેસ ફક્ત પોતાના નામમાં સુધારો કરવા માટે છે. જો કોઈ ડોક્યુમેન્ટમાં માતા કે પિતાનું નામ ખોટું હોય, તો એ સુધારવા માટે આ પ્રક્રિયા કામ નહીં લાગે. તો ચાલો, હવે આપણે સીધા જ આ પ્રક્રિયાના સ્ટેપ્સ પર આવી જઈએ. સાવ સહેલું છે, ગભરાવાની કોઈ જરૂર નથી. આખી પ્રોસેસને ચાર સિમ્પલ સ્ટેપ્સમાં વહેંચી દેવામાં આવી છે. પહેલું, સોગંદનામું તૈયાર કરો. બીજું, ન્યૂઝપેપરમાં જાહેરાત આપો. ત્રીજું, ઓનલાઈન અરજી કરો અને છેલ્લું, ચોથું સ્ટેપ, ગેઝેટની ડિજિટલ કોપી ડાઉનલોડ કરી લો. બસ, થઈ ગયું. એકદમ સિસ્ટમેટિક પ્રોસેસ છે.
ઓકે, તો આ પ્રોસેસ માટે થોડી જરૂરી વિગતો પણ નોંધી લઈએ. સોગંદનામું પચાસ કે સો રૂપિયાના સ્ટેમ્પ પેપર પર હોવું જોઈએ. બે ન્યૂઝપેપરમાં જાહેરાત આપવી પડશે, એક ગુજરાતી અને બીજી અંગ્રેજી કે હિન્દીમાં. અને સૌથી સારી વાત, આખી પ્રોસેસ ડિજિટલ ગુજરાત પોર્ટલ પર ઓનલાઈન જ થઈ જાય છે. અને જો ઉતાવળ હોય તો થોડી વધારે ફી ભરીને તાત્કાલિક કામ પણ કરાવી શકાય છે. રાજકોટમાં આની મુખ્ય કચેરી આવેલી છે. હવે Gazette તો છે જ, જે બધાનો અંતિમ ઉપાય છે. પણ માની લો કે કોઈને ખાલી એકાદ બે ડોક્યુમેન્ટમાં જ નાનો સુધારો કરાવવો છે, તો એના માટે શું કરી શકાય? ચાલો, એ પણ જાણી લઈએ. અમુક ડોક્યુમેન્ટ્સમાં સુધારો કરાવવાની પ્રોસેસ ઘણી સરળ છે. જેમ કે ચૂંટણી કાર્ડમાં નામ કે અટક બદલવી હોય તો ખાલી ફોર્મ આઠ ભરીને આપી દો. એવી જ રીતે પાન અને આધાર કાર્ડમાં પણ ઓનલાઈન અથવા તો એના અધિકૃત સેન્ટર પર જઈને આસાનીથી સુધારો કરાવી શકાય છે. પણ એક વાત ખાસ યાદ રાખજો, પાન અને આધાર કાર્ડમાં સુધારો કરાવવા માટે મજબૂત પુરાવા હોવા ખૂબ જ જરૂરી છે. જો પુરાવા નહીં હોય તો અરજી મંજૂર નહીં થાય. તો આ આખી વાતનો સાર શું છે? બસ આ એક લાઈન યાદ રાખો. સમયસર કરાવેલો સુધારો ભવિષ્યની અનેક મુશ્કેલીઓથી બચાવે છે. આ કામને પાછળ ન ઠેલશો. જેટલું જલ્દી કરાવી લેશો એટલી જ શાંતિ રહેશે. અને આ સાથે જ આપણે આજના વિશ્લેષણના અંત પર પહોંચી ગયા છીએ. પણ જતા જતા એક સવાલ છોડી જાઉં છું. જેમ જેમ આપણી ઓળખ વધુને વધુ ડિજિટલ બની રહી છે, એમ આવનારા સમયમાં આપણા ડેટાની સો ટકા ચોકસાઈ કેટલી મહત્વની બની જશે? આના પર વિચાર જરૂર કરજો.